મિત્રો, હું વિધવા હતી અને ગામની બહાર ખેતરમાં ઝૂંપડી બાંધીને રહેતી હતી. એક દિવસ હું કામ પર ન જઈ શકી તો ખેડૂત મારા ઘરે આવી ગયો. જ્યારે મેં દરવાજો ખોલ્યો તો તે અંદર આવીને મારો હાથ પકડીને મને ચૂપ કરાવી અને કહ્યું કે આરતી, તું ચિંતા ન કર, હું તને અને મીરાને ક્યારેય ભૂખ્યા નહીં રહેવા દઉં. તો મિત્રો, કહાની ખૂબ જ સુંદર છે, તમને ખૂબ જ મજા આવશે, તો પૂરેપૂરી જોજો. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, મારું નામ આરતી છે. મારી ઉંમર 28 વર્ષની છે. હું ગુજરાતના ભાવનગર જિલ્લાના એક નાના ગામ સરસ્વતીપુરમાં રહું છું. આ ગામમાં ખેતરોની વચ્ચે મારી એક નાની ઝૂંપડી છે, જેમાં હું અને મારી 3 વર્ષની દીકરી મીરા રહીએ છીએ. ઝૂંપડીની ચારે બાજુ લીલા ખેતરો લહેરાતા હોય છે. સવારે પક્ષીઓનો કલરવ અને સાંજે સૂર્યાસ્તની લાલીમાં બધું જ સુંદર છે. પણ મારા જીવનમાં તો અંધકાર જ છવાયેલો હતો. મારું જીવન ખૂબ જ મુશ્કેલી અને દુઃખથી ભરેલું હતું. શરૂઆતમાં પહેલાં તો બધું સુંદર હતું. મારા પંકજ સાથે લગ્ન થયા ત્યારે હું 22 વર્ષની હતી. પંકજ એક સાદો માણસ હતો. ગામમાં જ નાની ઇલેક્ટ્રિકની દુકાન ચલાવતો હતો. તેમની હસતી આંખો, મીઠી વાણી અને મહેનતુ સ્વભાવ, આ બધું મને પસંદ હતું. અમારા લગ્ન પછી અમે નાનકડા ઘરમાં રહેવા લાગ્યા. દરરોજ સવારે પંકજ દુકાને જતા અને સાંજે થાકીને આવે ત્યારે મીરાને ખંભે બેસાડીને ફેરવતા. અમારું જીવન ખુશીઓથી ભરેલું હતું. મીરાનો જન્મ થયો ત્યારે તો અમારા ઘરમાં જાણે સ્વર્ગ આવી ગયું હતું. મીરાની નાની નાની હસી, તેના નાના નાના હાથ અને એને પકડીને ચાલવું, તેના પપ્પા મમ્મી કહેતા બોલ, બધું જ અમને જીવવાનું કારણ આપતું હતું. પંકજ મીરાને ગોદમાં લઈને કહેતો, આરતી, આરતી, આ તો આપણી દુનિયા છે. અમે ત્રણેય એકબીજાની સાથે ખૂબ જ ખુશ હતા, પણ કુદરતે કદાચ અમારી ખુશીનો પસંદ નહોતી. એક દિવસ જ્યારે પંકજ દુકાનમાં વાયરિંગનું કામ કરી રહ્યો હતો ત્યારે અચાનક ઇલેક્ટ્રિક શોક લાગ્યો. તેમના હાથમાંથી વાયર છૂટી ગયા અને તે જમીન પર પડી ગયા.
દુકાન પાસેના લોકોએ બૂમો પાડી. ગામના લોકો તેમને દોડીને હોસ્પિટલ લઈ ગયા, પણ ડૉક્ટરે કહ્યું કે તેમનું હૃદય બંધ થઈ ગયું છે. હું ઘરે હતી. મીરા રમતી હતી. અચાનક ગામના કેટલાક માણસો આવ્યા અને કહ્યું, આરતી, પંકજને, પંકજને. તેમના શબ્દો અધૂરા રહી ગયા, પણ મને સમજાઈ ગયું. મારું વિશ્વ જાણે તૂટી પડ્યું. હું ત્યાં જ પડી ગઈ અને ધ્રુજકે ધ્રુજકે રડી પડી. પંકજ, પંકજ, તમે મને અને મીરાને છોડીને ક્યાં જતા રહ્યા? હવે અમે કેમ જીવશું? હું ચીસ પાડીને રડતી હતી. મારા આંસુઓ રોકાતા જ નહોતા. મીરા મને જોઈને ડરી ગઈ. તે મારી પાસે આવી અને કહેવા લાગી, મમ્મી, પપ્પા ક્યાં છે? અને હું તેને વળગીને રડતી રહેતી. તે દિવસે મારી દુનિયા અંધારી થઈ ગઈ. પંકજના મૃત્યુ પછી મારું જીવન નર્ક બની ગયું. મારા સાસરિયામાં કોઈ નહોતું. તેના મા બાપ વર્ષો પહેલા મરી ગયા હતા. મારા મા બાપ પણ નાનપણમાં જ ગુજરી ગયા હતા. તે પણ આ દુનિયામાં નહોતા. હું એકદમ એકલી પડી ગઈ. ગામમાં અમારી નાની ઝૂંપડી હતી, પણ જીવવું મુશ્કેલ થઈ ગયું. પંકજની દુકાનમાંથી જે થોડા પૈસા આવતા હતા તે પણ બંધ થઈ ગયા. હું રાત દિવસ વિચારતી કે કેમ જીવશું? મીરાને દૂધ પીવડાવવું, તેને ખાવાનું આપવું, બધું જ અશક્ય લાગતું. ઘણી વખત તો રાતે મીરા ભૂખી સૂઈ જતી અને હું તેને વળગીને રડતી રહેતી. ભગવાન, અમને ક્યાં સુધી આટલું દર્દ આપશો? મીરાનો શું વાંક છે? હું આકાશ તરફ જોઈને કહેતી. મારા આંસુઓ ગાલ પર વહી જતા. ગામના લોકો મદદ કરવા આવતા, કોઈ થોડા અનાજ આપી જતા, કોઈ કપડાં, પણ એ બધું અસ્થાયી હતું. ગરીબીની તંગીમાં જીવન વિતાવવું પડતું. હું મીરાને સાથે લઈને ખેતરમાં મજૂરી કરવા જતી. સવારે વહેલા ઉઠીને મીરાને કપડાં પહેરાવતી, તેને થોડુંક શાક રોટલી આપી અને તેને ગોદમાં લઈને ખેતર તરફ ચાલી પડતી. ખેતરમાં ઘાસ કાપવું, વાવણી કરવી, પાણી આપવું, હું બધું જ કામ કરતી. મારા હાથમાં ફોલ્લા પડી જતા, પીઠ દુખતી, પણ મીરાના મોઢા સામે જોઈને હિંમત રાખતી. મીરા ત્યાં જમીન પર બેસીને પથ્થરો સાથે રમતી. ક્યારેક તેને ભૂખ લાગે તો રડતી.
અને હું તેને વળગીને શાંત કરતી, બેટા થોડી વાર, મમ્મી કામ પૂરું કરીને ઘરે જઈને તો ખાવાનું આપશીશ. પણ અંદરથી હું જાણતી કે ઘરે પણ કંઈ ખાસ નથી. એક વખત તો મીરાને તાવ આવ્યો, પણ દવા ખરીદવાના પૈસા નહોતા. હું તેને ગળે લગાવીને રડતી રહી, મારી લાડકી, તું તો મારી જાન છે, તને કંઈ થશે તો હું કેમ જીવીશ? મારા આંસુઓ તેના કપાળ પર પડતા અને તે મને જોઈને હસવાનો પ્રયત્ન કરતી. તે દિવસોમાં હું અંદરથી તૂટી ગઈ હતી. જીવવાની ઈચ્છા જ નહોતી રહી. રાત્રે ઝૂંપડીમાં અંધારું હોય, મીરા સૂતી હોય અને હું પંકજની યાદોમાં રડતી રહેતી. પંકજ, તમે હોત તો આજે મીરા આટલી તકલીફ ન પડત. આવા જ એક દિવસે જ્યારે હું ખેતરમાં કામ કરી રહી હતી ત્યારે મને એક સાદો માણસ મળ્યો, રમેશ. રમેશ ગામના જ એક મહેનતુ ખેડૂત હતો. તેની ઉંમર 32 વર્ષની હતી. તેના ચહેરા પર હંમેશા એક સ્મિત રહેતું. તે દયાળુ અને ઈમાનદાર હતા. ક્યારે કોઈનું ખરાબ ન કરતા. તેઓ ખેતર અમારા ખેતરની બાજુમાં જ હતું. પહેલાં તો અમે ફક્ત નમસ્કાર કરીને પસાર થઈ જતા, પણ ધીરે ધીરે વાતો થવા લાગી. એક દિવસ મીરા ખેતરમાં પડી ગઈ અને રડવા લાગી. તેનું ઘૂંટણ લોહીથી ભરાઈ ગયું. ત્યારે રમેશ દોડીને આવ્યો અને તેને ઊંચકી લીધી. બેટા, બેટા, કંઈ નહીં. આમ કહીને તે તેને પોતાના ખંભે બેસાડીને ફેરવવા લાગ્યો. મીરા હસવા લાગી. મારા હૃદયમાં એક અજીબ ગરમાહટ અનુભવી. તેની આંખોમાં દયા હતી અને તે મને મદદ કરવા લાગ્યા. ક્યારેક ખેતરમાંથી થોડાક શાકભાજી આપે, રીંગણ, ટમેટા, ડુંગળી. તે મને કહેતા, આરતી, મીરા માટે લઈ જા. ક્યારેક મીરા માટે ફળ લાવે, કેરી, ચીકુ, કેળા. આરતી, તમે એકલા એકલા કેટલું કરશો? તમારે મદદની જરૂર હોય તો મને કહેજો. અને તેની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી જતા. હું વિચારતી, આ માણસ તો ભગવાનનો દૂત છે. ધીરે ધીરે અમારી વચ્ચે નજરો મળવા લાગી. તેની આંખોમાં મારા માટે કંઈક અલગ જ હતું, એક લાગણી જે હું વર્ષોથી ભૂલી ગઈ હતી. મારા હૃદયમાં પણ એક નવી ગરમાહટ જાગી. રાતે ઝૂંપડીમાં સૂતી વખતે તેમની વાતો યાદ આવતી.
એક દિવસ ખેતરમાં કામ કરતા કરતા અચાનક વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદના મોટા મોટા ટીપા પડવા લાગ્યા. આકાશમાં વીજળી ચમકવા લાગી અને અમે બંને ખેતરની નાની ઝૂંપડીમાં આશરો લેવા દોડ્યા. ત્યાં અંધારું હતું. વરસાદનો અવાજ ગુંજતો, ઠંડો પવન ફૂંકાતો હતો. અમે ભીના થઈ ગયા હતા. મારા કપડાં પલળી ગયા હતા અને તેણે પોતાની છાલ ઉતારીને મને આપી. આરતી, આરતી, તને ઠંડી લાગશે, આ લે. તેના હાથની ગરમી મને અનુભવાય. ત્યારે મેં તેને મારી મુશ્કેલી જણાવી. રમેશ, રમેશ, મારું જીવન તો તૂટી ગયું છે. હું મીરાને દૂધ કે પૂરું જમવાનું પણ નથી આપી શકતી. ક્યારેક તો ભૂખ્યા સૂઈ જઈએ. પંકજ ગયા પછી હું એકલી પડી ગઈ. હું રડવા લાગી. મારા આંસુઓ વરસાદ સાથે મળીને વહી ગયા. તેણે મારા કાંધા પર હાથ મૂકીને કહ્યું, ચિંતા ન કર, હું તમારી મદદ કરીશ. તું તો હિંમતવાન છો. મીરા તારી જેમ જ મજબૂત બનશે. તેના શબ્દોમાં એટલી તાકાત હતી કે મને લાગ્યું કે કોઈ મારી સાથે છે. પણ એક દિવસ મારી મુશ્કેલી વધી ગઈ. હું ઘરમાં કામ કરતી હતી, ઝૂંપડી સાફ કરતી હતી, ત્યારે અચાનક પગ મરડાઈ ગયો. દર્દથી હું છીચ પાડીને પડી ગઈ. મીરા રડવા લાગી, મમ્મી, મમ્મી, ઉઠ ના. હું તેને વળગીને રડી રહી હતી. પગમાં અસહ્ય દર્દ થતું હતું, ચાલી પણ નહોતી શકતી. ત્યારે રમેશને ખબર પડી, કોઈએ કહ્યું હશે, અને તે દોડતો આવ્યો. તેની આંખો આંસુથી ભરેલી હતી. તે મને જોઈને બોલ્યો, આરતી, કંઈ નહીં થાય તને, હું છું ને. તે મને ઉંચકીને જાણે હું કોઈ પાંખું હોઉં, ગામના ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટરે પટ્ટી બાંધી દવા આપી અને કહ્યું, થોડા દિવસ આરામ કરો. રમેશે પોતે પૈસા ભર્યા. ઘરે પાછા આવ્યા ત્યારે તેઓએ પોતે તેલ ગરમ કરીને માલિશ કરી. તેમના હાથની ગરમી મારા પગમાં નહીં પણ હૃદયમાં ઉતરી. આખી રાત તે મારી પાસે બેઠા. મીરાને પણ રમાડતા રહ્યા. તેને વાર્તા કરી. એક હતી નાની રાજકુમારી. મેં તેને પૂછ્યું, રમેશ, તમે મારા માટે કેમ આટલું કરો છો? તમારું તો પોતાનું ઘર છે, ખેતર છે. અને તેણે શાંતિથી કહ્યું, કારણ કે તમે મારા હૃદયમાં વસી ગયા છો. તારી હિંમત જોઈને મને પ્રેમ થઈ ગયો છે.
તે રાત્રે હું મારું દર્દ તેને કહેવા લાગી, રમેશ, મારા પતિ પંકજને શોક લાગ્યો ત્યારે હું તૂટી ગઈ. તેને હોસ્પિટલમાં જોઈને મારું હૃદય ફાટી ગયું. મીરા તો નાની છે, તેને પપ્પા વિના કેમ મોટી કરું? ગરીબીમાં જીવું છું. ક્યારેક તો મીરા ભૂખી સૂઈ જાય છે. હું રાતે એકલી રડું છું. હું ધ્રુજકે ધ્રુજકે રડી પડી. મારા આંસુઓ તેમના હાથ પર પડતા હતા. તેણે મારો હાથ પકડીને કહ્યું, આરતી, આરતી, તું દુનિયાની સૌથી હિંમતવાનમાં છો. તું દેવી છે. હવે હું છું ને, તને અને મીરાને ક્યારેય એકલા નહીં પડવા દઉં. મીરા મારી દીકરી છે. તેના શબ્દોમાં એટલી ગરમાહટ હતી કે મારું હૃદય દ્રવી ઉઠ્યું. તે રાતે મને પહેલી વાર લાગ્યું કે હું ફરી જીવી શકીશ. ધીરે ધીરે અમારી લાગણી વધી. રમેશ દરરોજ આવવા લાગ્યા. મીરાને નવા કપડાં આપ્યા, તેને શાળાએ મૂકવા લાગ્યા. મીરા તેને પપ્પા કહેવા લાગી. એક દિવસ સાંજે સૂર્યાસ્તના સમયે ખેતરની વચ્ચે ઊભા રહીને તેણે કહ્યું, આરતી, આરતી, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. મીરા મારી દીકરી છે. હું તમને બંનેને સુખી રાખીશ. હું રડી પડી. આશાના આંસુ વહી ગયા. મેં હા કરી. અમે ગામના અંબામાના મંદિરમાં સાદગીથી લગ્ન કર્યા. તેણે મને માળા પહેરાવી, સિંદૂર ભર્યું અને મીરાને ગોદમાં લઈને કહ્યું, આજથી આ મારું ઘર છે, મારો પરિવાર છે. નવું જીવન શરૂ થયું. હવે અમારી ઝૂંપડીમાં હાસ્યનો અવાજ ગુંજે છે. મીરા ખુશ છે અને હું ફરી સપના જોવા લાગી છું. મિત્રો, આ વાર્તા કહેતા મારું હૃદય ભરાઈ આવ્યું. જીવનમાં દર્દ આવે તો આશા રાખો, ભગવાન કોઈને કોઈ મદદ મોકલે છે. આ વાર્તા તમને પ્રેરણા આપે છે કે હિંમત ન છોડો, પ્રેમ અને દયા જીવન બદલી શકે છે. મિત્રો, આજના રમેશે આરતી સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું, કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમને વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકન દબાવજો, જેવી નવી વાર્તા મિસ ન થાય. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. કોઈ વ્યક્તિ, જાતિ, ધર્મ સાથે સંબંધ નથી. ફક્ત મનોરંજન અને પ્રેરણા માટે બનાવવામાં આવી છે. તમે દરેક વિડીયો દિલથી જોવો છો, પૂરો જોવો છો અને મને ખૂબ પ્રેમ આપો છો, તે બદલ દરેક ગુજરાતી મિત્રોનો દિલથી ધન્યવાદ. ફરી મળશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. ધન્યવાદ મિત્રો.